Gujarati ઉખાણા. ઉખાણું પહેલું, લાંબુ ખરબચડું ફળ છે, જેની ઉપર ચોટલી લીલી, સાકર મીઠું નાખી ખાય, જેની છાલ છે લીલી ને પીળી. તો મિત્રો, આનો જવાબ છે અનાનસ. ઉખાણું બીજું, રસ્તો છે પણ ગાડી નથી, જંગલ છે પણ ઝાડ નથી, શહેર છે પણ ઘર નથી. તો મિત્રો, આનો જવાબ છે નકશો. ઉખાણું ત્રીજું, એવું શું છે જે દિવસે દિવસે વધી જાય પણ ક્યારેય ઓછું થતું નથી? તો મિત્રો, આનો જવાબ છે ઉંમર. ઉખાણું ચોથું, સફેદ મુરગી લીલી પૂંછ, તને ન આવડે તો નાનીને પૂછ. તો મિત્રો, આનો જવાબ છે મૂળો. ઉખાણું પાંચમું, એવું કોણ છે જે આખો દિવસ ચાલ્યા કરે પણ ક્યારેય થાકતું નથી? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું છઠ્ઠું, એવી કઈ ચીજ છે જેને ખરીદવા સમયે લીલી હોય છે અને ઉપયોગ કર્યા પછી લાલ થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે પાન. ઉખાણું સાતમું, એવી કઈ જેલ છે જ્યાં બધા કેદીઓ બેગુનાહ છે?
તો મિત્રો, આનો જવાબ છે પ્રાણી સંગ્રહાલય. ઉખાણું આઠમું. ન તો હું બોલી શકું, ન તો હું સાંભળી શકું, આંખ તો મારે છે નહીં, તો પણ આખા જગને ભણાવતી જાઉં. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ચોપડી. ઉખાણું નવમું. આધી વર્ષમાં છાતી પહોળી કરી ઠાઠથી હું ઊભો છું, જીવોની હું રક્ષા કરી ફળ ફૂલનું દાન આપું છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે વૃક્ષ. ઉખાણું દસમું. કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી છે તેજી એની ચાલ. તો બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે સસલું. ઉખાણું અગિયારમું. ખાટે બેઠા બે જણ, બે જણ વચ્ચે 22 કાન. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રાવણ મંદોદરી. ઉખાણું બારમું. એવું શું છે જે લાગે ત્યારે મજા આવે પણ લોહી નીકળતું નથી? તો મિત્રો, આનો જવાબ છે ઇનામ. ઉખાણું તેરમું. તે ભાઈ એકબીજાથી અલગ રહે પણ એક ખોવાઈ જાય તો બીજો કામ ન આવે. તો બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ચપ્પલ. ઉખાણું 14મું. એવું કયું ઝાડ છે જેના પર ચડી શકાતું નથી? તો મિત્રો, આનો જવાબ છે કેળનું ઝાડ. ઉખાણું 15મું. ત્રણ પાંખાળું પંખીડું ફરફરતું જાય, હવા આપે વીજળી ખાય, ઉનાળે ભાવ એનો પૂછાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પંખો. ઉખાણું 16મું. કાંટાવાળા ઝાડ જેના લીલા પીળા ફળ, પથ્થર ફેંકી બાળકો ખાય. તો બોલો, એનું નામ શું? તો મિત્રો, આનો જવાબ છે બોર. ઉખાણું 17મું. એવું શું છે જે પાણીમાં જ પેદા થાય છે અને પાણીમાં જ મરી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે મીઠું.